હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, મને આશા છે કે તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે વાત કરીએ કે વિલેજ બોય ટીમની મંથલી ઇન્કમ કેટલી હશે. તો મિત્રો, તેમની મંથલી ઇન્કમ જોતા પહેલાં આપણે વિલેજ બોય ટીમનો બાયો જોઈ લઈએ. તો મિત્રો, તેમની શરૂઆત ક્યાંથી થઈ? તો બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના તેરવાડા ગામથી શરૂઆત થઈ, જે મિત્રો ચેહરમાનું ધામ છે. મિત્રો, જો તમે પણ ચેહરમાને માનતા હોય તો કોમેન્ટમાં જય ચેહર માતા લખજો મિત્રો. તો મિત્રો, તેમની ટીમ વિશે વાત કરીએ તો મિત્રો, તેમની ટીમમાં હાલમાં પાંચ વ્યક્તિ કામ કરે છે. તો તેમના ટીમમાં વાહતો વિલેજ બોય, જેમનું રિયલ નામ અમરસિંહ છે, ડીબી વિલેજ બોય એટલે કે તેમનું રિયલ નામ દશરથભાઈ ડાયરેક્ટર કેમેરામેન છે, નિલેશભાઈ વિલેજ બોય, કિશનભાઈ વિલેજ બોય અને વિનો વિનોદભાઈ વિલેજ બોય. મિત્રો, આ છે તેમની ટીમ. તો મિત્રો, તેમની ચેનલ વિશે વાત કરીએ તો તેમની ચેનલમાં હાલમાં મિત્રો પાંચ લાખથી વધારે સબસ્ક્રાઈબરો છે અને ચારસોથી વધારે વીડિયો અપલોડ કરેલા છે. મિત્રો, વિડીયોની વાત કરીએ કે તેમના વિડીયોમાં વ્યૂઝ કેટલા આવે છે, તો મિત્રો, તેમના વિડીયોમાં હાલમાં લાખોમાં વ્યૂઝ આવે છે. હવે તેમના મંથલી ઇન્કમની વાત કરીએ મિત્રો, તો એક વેબસાઇટ મુજબ જાણવા મળ્યું છે કે તેમની મંથલી ઇન્કમ કેટલી હશે. તો મિત્રો, આપણે જોઈએ કે તેમની મંથલી ઇન્કમ કેટલી છે. તો મિત્રો, તમે આ પોસ્ટ મુજબ જોઈ શકો છો કે ત્રણસો પાંસઠ ડોલરથી મિત્રો દસ હજાર ડોલર સુધીની તેમની મંથલી ઇન્કમ બતાવે છે. મિત્રો, આ ઇન્કમ કોઈ ફિક્સ હોતી નથી, પણ આજુબાજુ હોઈ શકે છે. તો મિત્રો, તમારે અંદાજ લગાવી લેવો કે કેટલી ઇન્કમ હશે. મિત્રો, આ આ અંદાજ મુજબ જોવા જઈએ તો તેમની મંથલી ઇન્કમ લગભગ ત્રણ હજાર ડોલર જેટલી હોઈ શકે છે. તો મિત્રો, ત્રણ હજાર ડોલરને ઇન્ડિયન રૂપિયામાં કન્વર્ટ કરીએ તો મિત્રો, આ ફોટામાં જણાવ્યા મુજબ લગભગ અઢી લાખ રૂપિયા જેટલી તેમની ઇન્કમ થાય છે. તો મિત્રો, આ થઈ તેમની મંથલી ઇન્કમ. અને હા મિત્રો, જો તમે પણ વિલેજ બોય ટીમના વીડિયો જોતા હોય તો મિત્રો, વિલેજ બોય ટીમની સૌથી સારી કોમેડી કોની હોય છે મિત્રો, એ કોમેન્ટમાં જણાવજો. અને હા મિત્રો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચે. મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળશું હવે નવા વિડીયોમાં. જય માતાજી મિત્રો.